દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ટોપલો ભરી ભરીને તમે જે આશીર્વાદ આપ્યા છે, રાત દિવસ આ હાળમાં ચામડા ખોડિયાની તમે તમે ચિંતા કરી છે યાર. મારા વાલા મુમુક્ષુ, મારી વાલી બહેનો, મારા વાલા ભાઈઓ, આટલા બધા આશીર્વાદ મળે ને આ ખોડિયું સાજું ના થાય? જો એક દિવસમાં જીભની વેદના ગાયબ થઈ ગઈ. માત્ર ને માત્ર તમારા આશીર્વાદ કામ કરે છે મિત્રો, બીજું કશું નહીં. આવા જ આશીર્વાદ આ મનહરભાઈનો છેલ્લો શ્વાસ હોય ને ત્યાં સુધી આવા આશીર્વાદ મનહરભાઈ પર વરસાવતા રહેજો, કાયમ વરસાવતા રહેજો. માત્ર ને માત્ર તમારા આશીર્વાદનો ભૂખ્યો છું, બીજું કશું જ મારે નથી જોઈતું. ધન, સંપત્તિ, પૈસો, દોલત કશું જ નહીં. વાપરજો તમે તમારા હાથે પરમાર્થ માટે, પરોપકાર માટે, અને પુણ્યના ઢગલા કરજો યાર, પુણ્યના ઢગલા કરજો. બારમો અધ્યાય ભક્તિ યોગ, અને ભક્તિ યોગની અંદર જે બત્રીસ ગુણો કયા, એ બત્રીસ ગુણોમાં બે ગુણો બાકી છે. બે ગુણો ફરી લઈશું, પણ એ પહેલા મારે વાત કરવી છે આજે, બરાબર ધ્યાનથી સાંભળજો. મનુષ્ય અવતારની અંદર માણસ ધારે તો જીવમાંથી શિવ બની શકે, ધારે તો આત્મામાંથી પરમાત્મા બની શકે. એ સત્તા મારી તમારી પાસે છે મિત્રો. માણસ ધારે તો રામમાંથી રામ બની શકે અને એ પોતાની બુદ્ધિનો દુરુપયોગ કરે તો રાવણ બની શકે. કોઈ જ્ઞાની પુરુષ મળી જાય, હા, આ કળિયુગમાં કોઈ જ્ઞાની પુરુષનો ભેટો થઈ જાય તો સાહેબ બીજો અર્જુન પેદા થઈ જાય, અને કોઈ શકુનીનો ભેટો થઈ જાય તો બીજો દુર્યોધન પેદા થઈ જાય. એટલે એક ગામમાં એક મંદિર, રામજીનું મંદિર. રામજીના મંદિરની બહાર એક મોટી દિવાલ હતી, દિવાલ, અને દિવાલ ઉપર કોરી દિવાલ, કોઈ પેન્ટિંગ કર્યા વગરની એકદમ વ્હાઈટ સફેદ દિવાલ. ગામના એક માણસ સૂચન કર્યું કે આપણે આ દિવાલ ઉપર સરસ મજાનું રામજીનું ચિત્ર બનાવીએ, રામજીનું ચિત્ર બનાવીએ. લોકો પેસ્તામાં મૂર્તિના ફરી દર્શન કરે, પણ બહાર રસ્તા પર જતા પણ મોટું ચિત્ર હોય તો રામજીના દર્શન કરે.
ચિત્રકારને બોલાયો અને ચિત્રકારને બોલાયા પછી ચિત્રકારને કહેવામાં આવ્યું કે તારે એવું નિખાલસ, નિર્દોષ એવું રામનું ચિત્ર દોરવાનું છે કે જે ચિત્ર જોઈને લોકો ખુશ થઈ જાય. એ ચિત્રમાં તારે પ્રાણ પૂરવાના છે, જીવંત લાગવું જોઈએ. ચિત્રકારે કહ્યું, એના માટે મારે જીવતા રામ શોધવા પડે. એ જીવતા રામ મને મળી જાય, જીવતા રામને જોઈ અને એના એના હાવભાવ અને એને હું ચિત્રમાં કંડારી નાખું ને તો જ એ શક્ય છે. ચિત્રકાર ગામમાં રામને શોધવા માટે નીકળે છે. શોધતા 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 એક સાત આઠ વર્ષનું બાળક મળે છે ને બાળકના ચહેરા ઉપર એને રામના દર્શન થયા. અદ્દલ આ ચહેરો મળતો આવે છે ખરેખર. એની નિખાલસતા, એની નિર્દોષતા, એનું નિર્દોષ હાસ્ય જોઈને ચિત્રકાર ખુશ થઈ ગયો. એ છોકરાને લાવ્યો, સામે બેસાડ્યો. એના જેવા હાવભાવ હતા એવા હાવભાવ એક્ઝેક્ટ ચિત્રમાં લાવ્યો ચિત્રકાર અને રામજીનું ચિત્ર દોર્યું. બધા ખુશ થઈ ગયા, બધા ખુશ થઈ ગયા. ચિત્ર જોવે, જોઈને બધા ધન્ય છે આ ચિત્રકારને કે જેની અંદર અમને મર્યાદા પુરુષોત્તમ રામ દેખાય છે. વીસ વીસ વર્ષના વાણા વહી ગયા મિત્રો, વીસ વીસ વર્ષ પસાર થઈ ગયા. ત્યારે ગામનો એક માણસ જે વિદેશમાં રહેતો હતો એ વીસ વર્ષે પોતાના વતનમાં આવે. વતનમાં આવીને મંદિરે દર્શન કરવા જાય. બાર ભીત ઉપર રામનું ચિત્ર જોઈ અને ખુશ થઈ ગયો. કયા ચિત્રકારે આ ચિત્ર દોર્યું છે, બોલાવો ચિત્રકારને. ચિત્રકાર હાજર થયો. ચિત્રકારને ભેટ આપી અને પછી કહ્યું કે એકલું રામનું ચિત્ર છે એમાં અધૂરપ લાગે છે, કારણ કે સાત્વિક પ્રકૃતિ રામની વેલ્યુ ત્યારે સમજાય, સાત્વિક પ્રકૃતિની વેલ્યુ ત્યારે સમજાય કે જ્યારે સામે રાક્ષસી પ્રકૃતિ હોય તો લોકો એને કમ્પેર કરી શકે. દરવાજાના આ બાજુના ભાગ પર રામનું ચિત્ર એક ભાગ ખાલી હતો. પેલા એ કહ્યું કે જેવી રીતે આ રામને જોયા પછી લોકો ખરા હૃદયથી એમાં રામ જોવે છે ને એના દર્શન કરીને ખુશ થાય છે ને, એક્ઝેક્ટ એટલું જ નેગેટિવ તામસી પ્રકૃતિવાળો, જેમાં ખરેખર લોકોને રાવણ દેખાવો જોઈએ, એવું ચિત્ર આ બાજુ તારે દોરવાનું છે. તારી મજૂરી, તારી મહેનત જે માગી છે મળી જશે, પણ રામની અંદર જે બારમા અધ્યાયમાં ગુણ કયા છે, દૈવી ગુણો એ દેખાય છે, એવી રીતે રાવણની અંદર દાનવતા દેખવી જોઈએ, તામસી પ્રકૃતિ દેખાવી જોઈએ, સાચા અર્થમાં રાવણ દેખાવો જોઈએ, એવા હાવભાવ, એવો કંડાર. વીસ વર્ષ પછી એ જ ચિત્રકાર, હું રાવણને એમને એમ નહીં દોરી શકું. જેવી રીતે રામનું ચિત્ર દોર્યું ત્યારે રામ જેવો માણસ મને મળી ગયો હતો, મારે રાવણ જેવો માણસ શોધવો પડે જેનામાં બત્રીસ લક્ષણો રાવણના હોય, એ રાવણ મારે શોધવો પડે. ચિત્રકાર ગામમાં નીકળે છે, શોધતા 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 એક ગામના ઝાપે એક નાડું હોય છે, એ નાડાની અંદર એક માણસ પડેલો હોય છે. એના મોઢા ઉપર એને જોયું, સાક્ષાત રાવણના દર્શન થયા, સાક્ષાત રાવણના દર્શન થયા. આ અદ્દલ રાવણ જેવો લાગે છે અને એને જ મારે બેસાડીને દોરીશ તો એક્ઝેક્ટ રાવણના હાવભાવ આવશે. એને લઈને લાવે છે અને બેસાડે છે. બેસાડ્યા પછી પેલો પરદેશી માણસ, વિદેશી માણસ ત્યાં હાજર હોય છે અને જેવો ચિત્રકાર ચિત્ર દોરવાની શરૂઆત કરે, એના એના મોઢા સામે જોઈને, એના હાવભાવ જોઈને, ત્યાં તો એ યુવાન, એ રાક્ષસ જે હતો, રાક્ષસ જેવો જેનો ચહેરો હતો, યુવાનની આંખોમાંથી દડ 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 આંસુઓની ધારા વહેવા લાગી. મિત્રો, શ્રાવણ ભાદરવો ચાલુ થયો. ચિત્રકારે પૂછ્યું, ભાઈ હું રાવણ દોરું છું, રાવણ જેવા હાવભાવ જોઈને તને લાવ્યો છું, તારે રડવાનું નથી, તું રડીશ તો તારા રાવણ જેવા ભાવ નહીં આવે, મારે તારું મોઢું જોઈને રાવણ દોરવો છે.
એટલે પરદેશીએ પૂછ્યું, કેમ તું રડું, રડવાનું કારણ શું? હું એટલા માટે રડી રહ્યો છું કે આજથી બરાબર વીસ વર્ષ પહેલા આ રામનું ચિત્ર જ્યારે દોર્યું ના આ આ કલાકાર, ત્યારે રામનું ચિત્ર દોરતી વખતે જે રામને બેસાડેલો ને એ બીજો કોઈ નહીં, હું પોતે હતો. સાત આઠ વર્ષની ઉંમરનો બાળક હતો. મારું મોઢું જોઈને એને રામ દોર્યો. વીસ વર્ષ પછી હું દારૂ, જુગાર, ચોરી, વ્યભિચારની લતે ચડી ગયો, હું રાવણ બની ગયો. આજે મારી આંખો ખુલી ગઈ. વીસ વર્ષમાં વીસ વર્ષમાં હું મનુષ્ય મટી, રામ મટીને રાવણ થઈ ગયો. વીસ વર્ષ પહેલા હું રામ હતો, આજે આજે રાવણ માટે મને પકડીને રાવણ બની ગયો. મને મારી હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી તેમાં ડૂબકી મારી પુણ્યશાળી બને છે. મને પસ્તાવો થાય છે, સાચા હૃદયથી પસ્તાવો થાય છે. કાશ મારા વીસ વર્ષની જિંદગી મેં રાવણ બનવામાં કાઢી નાખી. અમૂલ્ય અમૂલ્ય જિંદગી, અમૂલ્ય વર્ષો રાવણ બનવામાં કાઢી. આ પસ્તાવાનું ઝરણું નીકળી રહ્યું છે મારી આંખોમાં છે. મારે પાછા રામ બનવું છે. કલાકારને કહ્યું, રહેવા દો તમે, હવે હવે આની અંદર રાવણ તમને નહીં દેખાય, તમારું ચિત્ર નહીં બની શકે રાવણ. હવે પાછો એ જ રામ તમને જોવા મળશે જે આજથી વીસ વર્ષ પહેલા જોયેલો, એ જ રામ આજથી જોવા મળશે સાહેબ. એનો ટર્નિંગ પોઈન્ટ, એ માણસ પાછો રામ બની ગયો મિત્રો. જેસલ જાડેજો બારવટિયો, કાળો નાગ, કચ્છનો કાળો નાગ, એ બનતા વાર નથી લાગતી સાહેબ. પણ એક સતી તોરલનો હાથ પડે, દ્રષ્ટિ પડે, ત્યાં તેનો ટર્નિંગ પોઈન્ટ આવે. જેસલ જાડેજામાંથી જેસલ પીર બની જાય, એની સમાધિઓ અંજારમાં પૂજાય. મિત્રો, રામ બનવું કે રાવણ બનવું, કુદરત કે છે જા તને સંપૂર્ણ સ્વતંત્રતા આપી દીધી, સંપૂર્ણ સ્વતંત્રતા. તો ધારું તો રામ બની શકું, ધારું તો રાવણ બની શકું, અને ધારું તો પરમાત્મા બની શકું. યાર, પરમાત્મા બનવાની તાકાત તારી અંદર પડેલી છે. એટલે આત્મા અનંત શક્તિવાળો છે એવું કહ્યું. અનંત શક્તિવાળો છે આત્મા.
જ્યાં સુધી અનંત શક્તિનો અનુભવ નથી થયો. માગતા નથી. માગો, માગો, અંદર માગો. જે માગો એ મળે એવું છે, માગો એ મળે એવું છે. કારણ મનહરભાઈએ માગ્યું છે અને મનહરભાઈને મળ્યું છે, એટલે મનહરભાઈ છાતી ઠોકીને કહી શકે કે અંદર છે ભંડાર ભરેલો, ભંડાર, શક્તિનો ભંડાર ભરેલો છે. માગો અંદર, મળશે, મળશે, એમાં કોઈ શંકા નથી. સોનીને ઘેર જઈએ ને સોનું ના મળે તો એ સોની ના કહેવાય, સોની ના કહેવાય મિત્રો. એટલે ખાસ યાદ રાખો, આ એપિસોડ, આ વાત નાનકડી છે, તમારા બાળકોને પણ સંભળાવજો, તમારા મિત્ર વર્તુળોમાં વીડિયો સંભળાવજો, કહેજો ખોમા હીરલો હાથથી તને અવસર ફરી પાછો નહીં મળે. આ હીરલો હાથમાં મળ્યો છે, તને અવસર ફરી પાછો ક્યારેય નહીં મળે. આ હીરલો હાથમાંથી ગયો, ખલાસ, બાજી પૂરી. જ્યાં સુધી આ હીરલો હાથમાં છે ને ત્યાં સુધી સાહેબ કદાચ રાવણ બની ગયા હોય ને તો એમાંથી પાછા વળીને રામ બની જઈએ, દુર્યોધન બન્યા હોય તો અર્જુન બની જઈએ. કોણ રોકે છે? કુદરત કે ભલે તું રાવણ બની ગયો, જ્યાં સુધી શ્વાસ ચાલે છે ત્યાં સુધી તારી પાસે સત્તા છે, પાછો રાવણમાંથી રામ બની શકું છું, દુર્યોધનમાંથી અર્જુન બની શકું છું. એ સત્તા અમે તને આપી છે, પણ સત્તાની તને ખબર નથી, એ સત્તાની તને જાણ નથી. એ તો એ તો કોઈ તારા કોઈ ભેગો થઈ જાય, એ દ્રષ્ટિ ખોલાવા વાળો અને ખોલાવા વાળો ભેગો થઈ જાય પછી ખબર પડે, વાહ વાહ, શું મનુષ્ય અવતારમાં આટલી બધી સત્તા કુદરતે આપી દીધી છે યાર, આટલી બધી સત્તા. ઉપયોગ કરો, એનો ઉપયોગ કરો સાહેબ, ઉપયોગ કરો. માત્ર દ્રષ્ટિ બદલો, દ્રષ્ટિ બદલો. એટલે વારંવાર કહું છું, ભગવદ્ ગીતા એ આર્ટ ઓફ એક્શન નથી, આર્ટ ઓફ વિઝન છે. બહારની કોઈ ક્રિયા બદલવાની જરૂર નથી. ફરી કહું છું, ફરી કહું છું, કોઈ પણ ધર્મ, સંપ્રદાય, ભગવાન, મંદિર, માળા, ગુરુ કશું જ બદલવાની જરૂર નથી, કશું છોડવાની જરૂર નથી. કારણ કે એ બહારની ક્રિયાઓ છે, બહારની પ્રકૃતિની ક્રિયાઓ, એ કુળ ધર્મ છે.
જ્યારે ગીતાનું જ્ઞાન એ આર્ટ ઓફ વિઝન છે, એ અંદરની દ્રષ્ટિ બદલે છે, બહારની ક્રિયાને ક્યારેય ગીતા જ્ઞાન ટચ કરતું જ નથી સાહેબ. ગીતા જ્ઞાન બહારની પ્રકૃતિને ટચ કરતું જ નથી. એટલે ક્યારેય ભડકાટ, કોઈ ભડકાવે તો ભડકશો નહીં. બહાર જે છે હિસાબ લઈને આવ્યા છીએ જન્મથી મોત સુધીનો, એ હિસાબ ફરી કહું છું, બાપાની બોય ઝાલી મારે તમારે બધાએ ચૂકવવો પડે. એ હિસાબ કૃષ્ણ ભગવાને ચૂકવવો પડ્યો શિશુપાલના વધ વખતે સાહેબ. એ હિસાબ રામ ભગવાને ચૂકવવો પડ્યો ગાદી પર બેસતા પહેલા. અને એમની પત્નીનું પણ રાવણ હરણ કરી જાય તો ઊન તમે કયા ઝાડનું ખોડી બારું યાર. મહાવીર ભગવાનને પણ કાનમાં ખીલા ઠોક્યા. આપણે શું વસાતમાં યાર. મિત્રો, આવતીકાલે મળીશું સાત વાગે સાંજે. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.